નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક સાવ ઓછી જોવા મળી રહી છે. અને હા ખેડૂત મિત્રો, આજે ગોંડલ એપીએમસીમાં નવા જીરાની આવક થઈ ગયેલી છે, જેનો તેતાલીસ હજાર પ્લસ ભાવ થયેલો છે. જે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.
પિસ્તાલીસ કાકા, પિસ્તાલીસ, પચીસ, પચાસ, છેતાલીસ, પચીસ, પચાસ, સુડતાલીસ, પચીસ, પચાસ, અડતાલીસ, પચીસ, પચાસ, ઓગણપચાસ, પચીસ, પચાસ, પાંચ હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંદર આઠ બાર નવ અઠાર નવ્વાણું એકાવન એકાવનસો
હાલે અંબિકા.
વિકાસ.
પાંચ હજાર એકસો રૂપિયા સુપરમાલ.
પાછી લઈ લીધી, આ વ્યાજબી કહેવાય.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
Sunibhai Nadala.
આ સોનુભાઈ નડાળા
અડતાલીસ વાર રમલા.
ઉપર છે સુનીભાઈ નું.
હે, અડતાલીસ પચીસ પચાસ ઓગણપચાસ.
ચાલો
આમાં એમ જ હોય કાકા. ઓગણપચાસ પચીસ પચાસ ઓગણપચાસ, હે, પચીસ પચાસ પંચોતેર.
પાંચે ફૂકાડી એમ કહું, મારા નડાળાનું છે ભાઈ.
પાંચ હજાર કરો વિકાસ.
આ બધું આ બસ્તી બસ્તી પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા પૂરા સુપરમાલ, મુસલીવાળો માલ.
આ માતૃ કૃપા, આ સુરેશભાઈ ગોઠી.
પિસ્તાલીસ એક ગુણી.
આજે સમજ્યા અમારે ગુમારે સાચું બોલ્યા કે મેં હું ફાવી ગયો ચોરાણું મેં એમ. મારે આમ વીટલા ખરેખર રાજી કરી દીધા મને.
હે, તો સારું લ્યો.
ભૂલથી બોલાઈ ગયું.
તને એમ ખાલી તારે સારું લગાડવાનું
હા, એમ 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 એ એમ
અમારે માં છે, હવે અમારે ક્યાં જવું?
કઈ બોલાય નહીં કાકા.
અલે છોકરા, અલે પિસ્તાલીસ પચીસ પચાસ છેતાલીસ પચીસ પચાસ અડતાલીસ પચાસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ. હે,
કેટલા છે?
પાંચ હજાર એક.
બે.
પચીસ ચાલીસ પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું નવ એકાવન બાવન પંદર ચાલીસ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું બાવનસો બાવન પંદર વીસ ત્રીસ પાંચ પચાસ પંદર સાઠ બાવનસો સાઠ રૂપિયા લખો વિકાસ.
પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુપરમાલ.
આખો છે આવડા મોટા નહીં
ઝીરોવાળા ખેડૂત કલ્પેશભાઈ સિદ્ધપરા, જંગવડ ગામના.
અડતાલીસ પચીસ. હાલે રમેશ, અડતાલીસ પચીસ. હા, અડતાલીસ પચીસ. પાવડર મૂકી દો મારા ખરા. હાલો નીકળો ભાઈ. અડતાલીસ પચીસ હાલી ભાઈ. પચીસ ત્રીસ પાંત્રીસ અડતાલીસ અડતાલીસ સિત્તેર, અડતાલીસ સિત્તેર, અડતાલીસ સિત્તેર, એકોતેર.
લેશે.
હમણાં કરી દો.
હા, લઈ લે હમણાં. હજી પાંચ હજાર થાય છે આના.
બોતેર, પંચોતેર, એંસી, બાર નવ અઠાણું નવ ઓગણપચાસ પચીસ, ઓગણપચાસ પચીસ, ઓગણપચાસ પચીસ.
હા, મારા
હે, તારા જતા ગાંડા હું થોડો લઉં છું.
રેડી રેડી. હાલો.
લે, આ શું છે પણ આ?
ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે, પાવડર સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી રહેલ છે. ગઈકાલે કરતાં આજે બજારમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે.